મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું જાહિદ મદ્રા. આજે ખાસ કરીને અમે એક એવી જગ્યાએ આવી ગયા છે, તમે મારી પાછળ બોર્ડ જોતા હશો, બુઢણા. સાહસ, શૌર્ય, વીરતા માટે ખાસ કરીને પ્રખ્યાત એવું ગામ અને એવા લોકો જે હંમેશા દેશપ્રેમ અને જેની પણ સાથે રહ્યા છે, વફાદારીથી રહ્યા છે, એવા લોકોનું જે એક ગામ છે અને જેને બુઢણા કહેવામાં આવે છે. અને બુઢણા એટલે બલોચ, બલોચ એટલે બહાદુરી, વીરતાનું પ્રતીક. ભાવનગર સ્ટેટની વાત હોય કે કોઈ પણ જગ્યાની વાત હોય, પૂરા ભારતભરમાં વાત હોય, પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની અંદર જે બલોચો છે એનું આ સુપ્રસિદ્ધ ગામ છે. ગામ તો ઘણા બધા છે, પણ જ્યારે બલોચની વાત આવે ત્યારે બુઢણાની વાત આવે જ. ત્યારે ખાસ કરીને આ તમે જોવો છો કે પાછળ આખો જે ગેટ છે અને અહીંયા બોર્ડ મારેલું છે બુઢણા. એટલે ખાસ આજે આપણે જે બુઢણા ગામની અંદર બલોચની જે ઐતિહાસિક વસ્તુઓ છે કે જેનીથી એની જેને કહેવાય કે વીરતા છે, એના પરાક્રમો છે અને એની વાતો આજે ચોપડીમાં જે કંડારવામાં આવી છે તે તમામ પ્રકારની વાતોથી આપણે આજે માહિતગાર થશું. અને ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે આજના સમયમાં આવી માહિતી મળવી ખૂબ જ અઘરી છે. તમે જોવો છો કે આ ભાઈ અમારી સાથે છે. આવા પહેરવેશ તમે જોતા હશો, પણ ખાસ કરીને આ પહેરવેશ છે બલોચોનો પહેરવેશ છે, બરાબર છે. અને ખાસ આજે આપણે બુઢણાની મુલાકાત લેવાની છે. એનો જે ચોરો છે, બુઢણ નદી છે, બુઢણશાહ પીર છે, બલોચ અને ઘોડાની યારનો જે ઘોડા સાથેનો રિશ્તો છે, બહાદુરીના કિસ્સા છે, એ આજે જોશું. તો ખાસ કરીને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને પૂરેપૂરો વિડીયો જોજો. બ્લોચ જે જાણીતી કોમ છે એ ખાસ કરીને જેને કહેવાય પોતાની વીરતા માટે હોય છે અને સાથે એમની સાથે ઘોડાઓ, ઘોડા છે એનું પ્રતીક છે. જ્યાં બ્લોચ હોય ત્યાં ઘોડા હોય છે, તલવાર હોય છે, બંદૂકો હોય છે, બરાબર છે. તો ખાસ કરીને આજે અમે જે બુઢણા આપણે આવી ગયા, તમારી પાછળ જોતા હશો, તમને દેતા હશે ઘોડા હશે. અને આ બુઢણાનું એક જે આપણા બ્લોચ પરિવારના જે બ્લોચ પરિવારના લોકોનું ઘર છે. અને જેમ મેં તમને કીધું કે બલોચ અને ઘોડાની સાથે જે જૂનો રિશ્તો છે, તો આજે તમે ઘોડો જોશો, જો અહીંયા એક પ્રકારનો ઘોડો છે ને આપણી યારે જે ખાસ જેને કહેવાય કે મુન્ના ખાન છે. મુન્ના ખાન, શું કહેશો, આ ઘોડો કયો છે આપણી પાસે?
ઘોડો બિજરાજ છે.
હા હા બરાબર.
મારવાડી નસલનો. એનો ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે.
બરાબર, ઓલ ઇન્ડિયા ચેમ્પિયન છે એમ.
હા, ઓલ ઇન્ડિયા ચેમ્પિયન.
તો આ ઘોડામાં એવી ખાસિયત શું છે આ મુન્ના ખાન કે ઓલા બધા ઘોડા કરતા જેથી આ ચેમ્પિયન બન્યો એમ?
મારવાડી ઘોડો જાહિદભાઈ ઊંચો, ગજુ, પછી ડાબ, છાતી, ગરદન, તમે સમજ્યા?
હા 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 હા,
કાઠિયાવાડી ઘોડા જે આપણા હોય ભાઈ, આ ગજુ નો હોય બહુ.
હા હા બરાબર.
અશ્વરાજ નો વછેરો છે.
બરાબર.
અશ્વરાજ છે એ દેવનો.
બરાબર બરાબર.
તમે સમજી ગયા?
મિત્રો જુઓ તો આ ઘોડાની અંદર શું નામ કીધું આનું મુન્ના ખાન?
બ્રિજરાજ.
બ્રિજરાજ છે આ ઘોડો. આ ઘોડાની હાઈટ લેન્થ તમે જોશો ને ભાઈ તો એકદમ 64.
64. 64. હા.
હાઈટ એની 64 છે.
64, હા, 64.
64 ઇંચ. 64 ઇંચ છે ને એની હાઈટ છે. જો આ મુન્ના ખાન ઊભા છે, તમે જોવો કે એનો ઘોડો જે છે હાઈટ વાળો પાણીદાર જબરજસ્ત છે એકદમ. એટલે કાંઈક ને કાંઈક આપણે જ્યારે વાત કરીએ બ્લોચ કોમ્યુનિટીની હારે ઘોડો, તલવાર અને એનો રિશ્તો જૂનો છે. તો આજે આ ઘોડાની વાત મુન્ના ખાને કરી. મુન્ના ખાન, ક્યાં ચેમ્પિયન, આખા ગુજરાતમાં ચેમ્પિયનશીપ રહેલો છે કે ઇન્ડિયામાં?
ઇન્ડિયા.
અને આની જો કદાચ ને આપણે વેચાણની વાત નથી પણ કિંમત લગાડવામાં આવે તો હું?
કિંમત તો જાહિદભાઈ કોઈ કિંમત નો
આની અનકિંમતી વસ્તુ છે.
હા, આમ
ટૂંકમાં કિંમતની વાત ન થાય, કેમ કે જે લોકો આ વસ્તુ જે રાખતા હોય છે એને જ કિંમત એની ખબર હોય છે કે ભાઈ એને મોટો કર્યો છે, એને જ એની ચેમ્પિયનશીપ છે, જ્યાં લઈ ગયા હોય, ખવડાવ્યું હોય, અને શોખ વસ્તુ છે એ મોટી છે. એટલે ખાસ આજે જે બુઢણાની અંદર જે આપણે તમને પેલું બતાવ્યું કે ઘોડો, બરાબર છે, તો આવા ઘોડા આપણા ગામમાં મુન્ના ખાન ઘણા લોકો પાસે, બ્લોચ પાસે કેટલા?
એ ઘોડિયું છે જાહિદભાઈ, પણ ઘોડા આપણે કેસરખાનભાઈ પાસે, તેમના બાપુજી છે.
હા હા.
તમે સમજી ગયા?
જો આ કાકાને જુઓ, આ એની મૂછું જુઓ, મૂછું જુઓ, આ બધી છે આ બલોચની પહેચાન છે, મૂછું છે, એની કદ કાઠી જો આ મુન્નાભાઈ જુઓ, તમને જોવામાં મજા આવશે. ઓલો આપણે કહેવત છે ને ભાઈ, જે આંખ લાલ હોય, બરાબર. પણ જે માણસોને અમે આપણે વાત કરીએ ને ખાનદાન અને ખમીરાતની જ્યારે વાત કરવામાં આવે ત્યારે જોઈને જ ખબર પડી જાય, જો આ આપણા ભાઈઓ, આ બલોચ છે, બરાબર છે, આપણી હારે જ છે, બરાબર છે. એમણે એનો પરંપરાગત પોશાક પહેર્યો છે, બરાબર. એટલે કહેવાનો મતલબ એવો છે કે આજે ઘોડોને એ બતાવવાનું કારણ એ જ છે કે બલોચની સાથેનો જે તેમનો રિશ્તો છે આજે પણ આટલી સદી 2025 હાલે છે. આજે બલોચો અહીંયા આવ્યા, અમે થોડી વાત કરી, 200 થી 300 વર્ષ થઈ ગયા છે, બરાબર. પણ એનો જે પરંપરાગત જે રિશ્તો છે, નાતો છે, જેની હારે છે, એ હજી કંઈક ને કંઈક અકબંધ છે. ઘોડે સવાર છે, બરાબર છે. સામે એક ઘોડે સવાર ઊભા છે અને આપણી હારે મુન્ના ખાન છે. મુન્ના ખાન, શું કહેશો બલોચ અને ઘોડા વિશેની બેયની દોસ્તી?
અને ઘોડાનો રિશ્તો તો બહુ જૂનો છે જાહિદભાઈ. બલોચોને પોતાના જીવ કરતા આ વધારે વાલું અશ્વ.
બરાબર.
તમે આખી વાત સમજ્યા? પોતે ભૂખ્યા રહે પણ પોતાના ઘોડાને ભૂખ્યા ન રહે, એટલી મોહબ્બત બલોચોને.
એટલી મોહબ્બત.
હા, ઘોડા સાથે. એમાં પરંપરાથી કે ઘોડું ન હોય તો ઓલું નથી કહેવત કે બલોચોનું માથું ફરે.
હા હા, ઘોડો ન હોય તો
ઘોડા બીજા તો બધાય રાખે છે, પણ બલોચોને અતિ ઘોડા ઉપર પ્રેમ થાય છે.
એટલે કંઈક ને કંઈક જે આપણે વાત કરી, આગળ પણ આપણે જોયું કે ઇન્ડિયાનો નંબર 1 જે ઘોડો છે એ પણ આપણે અહીંયા બુઢણાની અંદર છે. અને ખાસ કરીને તમે જ્યારે બલોચ પરિવારના જે લગ્ન જોતા હશો ત્યારે તમને અલગ અલગ પ્રકારના જેને કહેવાય કે ઘોડાઓ છે, ઊંટ છે, સવારીઓ તમને જોવા મળશે અને અલગ અલગ જેને કહેવાય ને કે પરાક્રમો કરતા પણ ઘોડાઓ જોવા મળશે. જો આ ઘોડો છે એકદમ શણગારેલો છે. અત્યારે તો અમે શું છે કે ભાઈ ઓલું કરવા માટે આવ્યા હતા એટલે કોઈ પૂર્વ તૈયારી નહોતી.
ઘોડી.
આ ઘોડી છે જુઓ તમે, અને તૈયાર કરેલી છે જોરદાર. એટલે આવું કંઈક ને કંઈક તમે આ ગામમાં આવશો તો જોવા મળશે. બધે આવી વસ્તુ નથી જોવા મળતી. અમે ખાસ આ એક્સપ્લોર કરવાનું કામ એ જ છે કે આ બધી જે વસ્તુઓ છે એ દરેક જગ્યાએ જોવા નથી મળતી. અમુક લોકો, અમુક કોમ, ચોક્કસ લોકો, બાકી બીજા લોકો હોય છે એ ઘોડા પાસે જતા, મુન્ના ખાન શું કહેશો, ઘોડા પાસે જાતા બીતા હોય છે, બરાબર છે?
હા, બે અમુક ઘોડા પાસે જાતી, પણ બલોચોને હું 10 વર્ષનું છોકરું હોય કે 5 વર્ષ, એને કઈ ઘોડાથી બીક ના હોય.
ઘોડાથી બીક ન હોય,
નહીં, કારણ કે પહેલાથી જ એમાં વણાઈ ગયેલું હોય, તમે સમજ્યા?
વણાઈ ગયેલું હોય. એટલે જે મુન્ના ખાને કીધું કે ભાઈ જે ઘોડો જુઓ કે એની પાસે છે ને બીજા હોય ને એ જાતાય બીતા હોય, પણ જે લોકો પહેલેથી જ જેને આપણે કીધું છે કે ઘોડા અને બલોચની દોસ્તી છે એ કંઈક ને કંઈક જૂની છે. અને જે પહેલાના સમયની અંદર જે જરૂરિયાતનું વાહન હતું એ પણ ઘોડા હતું, બરાબર છે ને? આજે છે એ પણ શાન છે, બરાબર છે, ઘોડા છે એ બલોચગઢનો ચોરો, બરાબર છે. ખાસ કરીને ઐતિહાસિક ગામ છે જે બલોચોનું, જે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની અંદર ખૂબ જ પ્રખ્યાત છે. અને જ્યારે બલોચનું નામ આવે, આપણે અગાઉ કીધું હતું ત્યારે બુઢણાનું નામ આવે. ત્યારે આજે ખાસ અમે તમને આગળ ગેટ બતાવ્યો, ઘોડા વિશે થોડી ઘણી માહિતી આપી.
બસ એલા
અને બીજી જ્યારે આપણે વાત કરીએ ત્યારે આજે જે બુઢણા બલોચ ગઢનો ચોરો જે અમે તમને બતાવવાના છીએ અને એની હારે ખાસ શું શું ઇતિહાસ જોડાયેલો છે આપણે મુન્ના ખાન હારે વાત કરશું. પણ પહેલા સૌપ્રથમ હું તમને જે વ્યૂ બતાવી દઉં. જો તમે આ જોવો છો, અહીંયા લખેલું છે જુઓ કે બુઢણા બલોચ ગઢનો ચોરો, બરાબર છે. આ જે ચોરો જે છે તમે જોવો છો અત્યારે, જો આ પથરા છે એ એકદમ જેને કહેવાય કે આખા જૂના જ છે.
એ અમને કે તમને,
અને એક સમયની અંદર અત્યારે જે છે આ પછી જે બધું રિનોવેશન જે કરવામાં આવેલું છે, બરાબર છે.
એટલે ભાઈ મને ખબર છે કઈ છે ને.
પણ પહેલા જ્યારે તમને તો ખ્યાલ હશે ચોરાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ચોરો હંમેશા ખુલ્લો હોય છે અને લોકો બધા બેઠા હોય છે. અને જ્યાં બુઢણાનો જે બલોચ ગઢનો જેને કહેવાય છે કે ચોરો, અને આ ચોરાની અંદર ઘણા બધા ઐતિહાસિક વાતો છે એ દફન છે. મુન્ના ખાન, હવે આપણે જ્યારે વાત કરીએ બલોચ ગઢના ચોરાની, તો આની હારે અમુક અમુક કેવી કેવી લોકવાયકાઓ જે છે એ જોડાયેલી છે કે જ્યારે ઘણી બધી લોકવાયકાઓ હોય છે કે ચોરા હોય છે ત્યાં બધા લોકો બેઠતા હોય છે, ઘણા વીર પુરુષો છે. તો અહીંયા એવી ઐતિહાસિક વાતો હું દફન છે ચોરાની અંદર?
શાહિદભાઈ, પેલું તો ભાવનગર સ્ટેટનું છેલ્લું ગામ બુઢણા.
બુઢણા, હા.
બુઢણા બલોચોનું જાગીરનું ગામ અને એનો આ સોરો. અહીંયા જે અમારા પૂર્વજો બે હતા, એમાંથી જે 17 હતા, અમે કેટલા?
17 હતા.
હા, 17ને મૂકેલા 1800 વીઘા અમારી જમીન.
હા, બરાબર.
બરોબર છે. તેમાં અહીંયા એક એવો ઇતિહાસ બનેલો કે પાલીતાણા સ્ટેટથી માનુરાપા ગઢવી
હા,
જ્યારે ત્યાંથી ફૌજ વાહે પડી અને તે બુઢણા થઈ અને નીકળ્યા, એટલે અહીંયા બલોચો બેઠા હતા, તો બલોચોએ રોક્યા કે આવો આવો કવિરાજ, કહુંબો પીવા આવો.
બરાબર.
ત્યારે કવિરાજે કીધું કે બાપા રોકાવા એમ નથી, આખો પાલીતાણાની ફૌજ વાહે છે. તારે આ ડાયરો બેઠો તો એને કીધું કે ભાઈ આમાં જુઓ, અમે 18 દાઢીઓ વાળા ખપી, પછી તમારો વારો આવે, તમે અહીંયા ઘોડી બાંધી દો. એને કહુંબા કરાવ્યા અને અહીંથી પાળ અમારું બલોચોનું જે ફૌજ હતી એ સામે ચડી અને રંડોળાની અને બુઢણાની વેશમાં ધીંગાણું થયું. તેમાં મામા ભાણિયા બે ભારાટીંબા શહીદ થઈ ગયા, આંબાજી બાપુ ને ભીમજી બાપુ.
ઈ શહીદ થઈ ગયા આમાં.
હા, એ બે શહીદ થઈ ગયા. અને સોરોના માનુરાપા જ્યારે 110 દુહા લખ્યા, હા, હાદુર ખસિયાનું પાળ હતું, ખસિયા બારવટે ચડેલા એની સામે.
હા હા,
અને માનુરાપા વરલના, આ ભૂંગરવાળા નહીં, એ તમને ચોખવટ કરી દઉં, નકર એક બે થાય એવું તમે સમજી.
વરલના, હા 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 હા
એટલે સોરે કહુંબા બંદૂકો અહીંથી અહીંયા વડવા બેઠા હોય એ હતરે હતર વડવા. અને જો અહીંથી ગામમાંથી કોઈને બેન દીકરી નીકળવાનું થાય તો પોતાનો ખોળો કાઢી નાખે, સપલા હાથમાં લઈ લે, લાજ એટલે સુધી જ્યાં સુધી આવડા બેઠા હોય ત્યાં સુધી ઉઘાડા માથે કે સપલા પહેરી નીકળાય નહીં.
હા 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 હા,
પછી કોઈ પણ બાર ગામનો ઘોડે સવાર અહીંયા બુઢણામાં આવે ને સોરા પાસેથી હાંકવું હોય તો આગળથી ઉતરી જવાનું, અહીંથી ઘોડી દોરી અને પણે સુધી વયું જવાનું, પછી ત્યાંથી ઘોડી માથે બેસીને જવાનું.
હમ હમ જવાનું. એટલે આ ચોરો ઈ છે અને ઐતિહાસિક ગવાહ.
એ જ છે, ઐતિહાસિક છે. અને બલોચોની એ પરંપરા આ સોરે
એટલે મિત્રો કંઈક ને કંઈક જે આપણને મુનાખાને કીધું કે આ ચોરા ઉપર એવી બધી ઐતિહાસિક વાતો જેને કહેવાય કે દફન છે. આજના સમયમાં આ એ જ ચોરો છે. અહીંયા એવા જેને કહેવાય કે વીરતા, પરાક્રમો, સાહસ, શૌર્ય આવી તમામ પ્રકારની જે વાતો છે એ થઈ ગયેલી છે અને હકીકત છે, બરાબર છે. એ આ જ ચોરો છે, એ જ આ બુઢણાનો ચોરો છે અને આ બુઢણા બલોચ ગઢનો ચોરો જે કહેવામાં આવે છે એ આ જ ચોરો છે. આજે ખાસ કરીને અમે તમને જે આ ચોરો બતાવ્યો એ બુઢણા જે બલોચ ગઢનો જે ચોરો છે.
નહીં આવો
તો દરેક સમાજની આરે હળીમળીને રહેવા વાળો આ સમાજ છે. અહીંયા તમે જોશો કે અહીંયા મંદિર પણ આવેલું છે. સામે તમને બતાય તો બુઢણ શાહ પીરની દરગાહ છે. આ રામજી મંદિર છે, આવડું આ જૈન દેરાસર છે, બરાબર છે.
જુઓ, અને સામે જે બતાવે છે એ ભોળાનાથનું મંદિર છે, બરાબર છે. અને આવડું આ રામદેવ પીરનું મંદિર છે. એટલે કંઈક ને કંઈક આપણે જો વાત કરીએ બુઢણાના બલોચોની, તો ખાસ કરીને જે બહાદુરી, વીરતા, પરાક્રમો માટે જાણીતા હતા અને આજ પણ તેમની બહાદુરીના કિસ્સાઓ જે છે એ ચોપડીઓમાં તમને જોવા મળશે. કંડા મિત્રો, હવે જે આપણે બુઢણાની અંદર જે બુઢણશાહ પીર છે તેમની દરગાહે ખાસ આવી ગયા છીએ અને મુન્ના ખાનની હારે આપણે વાત કરીશું કે તેમની જે ઐતિહાસિક જે વારસો છે એ કઈ રીતનો છે.
અસાભાઈ અસા
એ આજે તમે જુઓ છો કે ગેટ છે અને આ જે રસ્તો આવે છે અને બાજુમાં તે જે છે બુઢણ નદી જે આવેલી છે અને આ રસ્તો જે છે એ ગામમાં જાય છે.
દરગાહની વાત તો અનુબાપુ ત્યાં મીટિંગ કરીને બેઠા ફૂલ મસ્ત અહીંયા જોન કરી કાલ દરગાહની વાત કરી
એટલે હવે આપણે અંદર જાશું જે દરગાહ છે બુઢણશાહ પીર. અહીંયા ત્રણ વસ્તુનું સંગમ છે, બરાબર છે. ખાસ કરીને બુઢણા ગામ, બુઢણશાહ પીર અને બુઢણ નદી, ત્રણ વસ્તુનું સંગમ છે અહીંયા આગળ. અને ખાસ કરીને આ જે દરગાહ આવી છે વલીએ સિફત છે જે બુઢણશાહ પીર કરીને આવેલા છે. મુન્ના ખાન, બુઢણશાહ પીર વિશે શું કહેશો?
ને જાહિદભાઈ, બુઢણશાહ પીર એટલે બુઢણા ગામ એના નામ માથેથી જ ગામ પડ્યું બુઢણા, બરોબર.
હા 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 હા,
અને જે ગામ વસાવ્યું પેલા ગામ ઈશ્વરિયા હતું, બરોબર નહીં, આ બાજુમાં હતું લવડાની પડખે.
બરાબર. આ ગામનું નામ? હા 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 હા
પછી જયારે બાપુ અહીંયા આવ્યા ત્યારે બાપુએ કીધું કે ભાઈ મારા નામ ઉપરથી ગામ વસાવજો અને અહીંયા મારા ગામમાં કોઈ પણ માણસ કોઈ જે દુઃખી થશે નહીં.
હા, હમ હમ, બરાબર છે.
પછી આ દરગાહ અત્યારે જે છે એ એક પટેલે બનાવી છે, જગદીશભાઈ તેજાણી, હા સુરત.
હા, આખી દરગાહ જે છે. હા હા હા
તેમના બાપુ લીલાધર દાદા તેજાણી કે એ એની સેવા કરતા, બાપુને એરું ઉતારતા.
હા હા હા
ગમે એવો એરું કવડ્યો હોય તો એ ફાળકી અહીંથી નાખે એટલે એરું ઉતરી જાય. આજની તારીખ સુધી બુઢણા ગામમાં કોઈ જે જેવડું કરડ્યું કે એરું કવડ્યો, કોઈ માણસ દરગાહ આવી ગયો એટલે ફેલ છો નથી.
હા, નથી.
પછી તેમના દીકરા છે જગદીશભાઈ, સુરત છે. અત્યારે અહીંથી તમે એને ફોન કરો ને અહીંથી ફાળકી નાખે ને ફોન માથે તમને એરું ઉતારી દે.
શું વાત કરો છો?
હા, અને એ અમે જોયેલું છે આખા ગામે, મેં એકે નહીં.
અને હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક પણ છે આ, ક્યાંક ને ક્યાંક આપણે વાત કરીએ તો
હા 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 હા, પછી હા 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 હા. પછી જો ઉરસ હોય એટલે તમામ આખું ગામ હોય, એમાં હિન્દુ મુસ્લિમ તમામ, અહીંયા એ કોઈ જાતનો કાંઈ ભેદભાવ છે નહીં.
તમામ હોય.
પીરસતા હોય એ સાધુ સંત જમતા હોય, બ્રાહ્મણો ગામના જમતા હોય, એ પીરસતા હોય એ થાળીયું લઈ લે, અમે લઈ લેવી.
અને બુઢણશાહ પીરની વાત કરીએ તો બે ત્રણ દરગાહ આવેલી છે આમ મારા ખ્યાલ પ્રમાણે, પણ તમામ દરગાહો છે એની પાછળ નદીનું સંગમ હોય છે.
હા હા
ત્રણે ત્રણ દરગાહે એક જ ચાંદે ઉરસ આવે છે.
હા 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 હા, 100%.
આ બધી વાત સાચી છે.
હા,
એટલે મિત્રો આ જુઓ તમે, અમે તમને દીદાર કરાવીએ છીએ કે આ છે બુઢણશાહ પીર. અને જે મુન્ના ખાને વાત કરી કે ખૂબ જ જૂની દરગાહ, આમ કેટલા વર્ષ જૂની હશે અંદાજે?
વર્ષો થઈ ગયા જાહિદભાઈ, બલોચો પેલાની તો છે જ તે.
બરાબર છે, બલોચો પહેલાની.
હા, એટલે 350 વર્ષ તો બલોચો ને છે આ ભાવનો સ્ટેટ લાવ્યા એને, બરોબર છે.
હા, બરાબર.
તે પેલાની
તો એ પહેલાની હશે ને?
હા.
એટલે આ જે છે બુઢણશાહ પીર છે. અને ખાસ કરીને બુઢણાની અંદર આપણે જે વાત કરીને કે ત્રણ વસ્તુનો સંગમ છે, બુઢણ નદી, બુઢણશાહ પીર અને બુઢણા ગામ અને બુઢણાના બલોચો. તો આ હતી દરગાહ. અને બીજું હું તમને બહાર બતાવી દઉં કે મુનાખાના બાજુમાં કબ્રસ્તાન લાગે.
હા, આ કબ્રસ્તાન.
બરાબર છે. જો આ અમે તમને જે બતાવ્યું ને આ દ્રશ્યો આખા જે છે ને ભાઈ એ કબ્રસ્તાનના છે. જે અહીંયા આપણે ગામમાં જે કોઈ આપણા બલોચ સમાજનો કોઈનો ઇંતકાલ થઈ જાય તો આ આખા કબ્રસ્તાનની અંદર બાજુમાં જ, દરગાહની બાજુમાં જ આવેલું છે. તો આ જે તમને અમે સંગમ બતાવ્યું કે અહીંયા આટલી જે 3 થી 4 વસ્તુ જે ઐતિહાસિક છે એ આપણે જોઈ, બરાબર છે. એક ગેટ આગળથી જોયો, ઘોડા અને બલોચ વચ્ચેનો રિશ્તો જોયો, પછી જે ચોરો છે એ જોયો, બુઢણશાહ પીર જોયા. અને હવે છે એ હું તમને છેલ્લે જે છે ને એ નદી બતાવીશ, જે બાજુમાં જ નદી છે. મેં તમને જેવી રીતે કીધું કે બુઢણશાહ પીરની આ જે દરગાહ આવેલી છે ત્યાં આગળ ત્રણ વસ્તુ, આ ત્રણે ત્રણ જે બે કા ત્રણ દરગાહો આવેલી છે, એનો એક જ તે ઇતિહાસ છે કે ચાંદે એક જ પ્રકારે ઉરસ આવે છે. પાછળની સાઈડ છે એ નદી દરેક બુઢણશાહ પીરની દરગાહ જે છે ત્યાં છે. તો ખાસ કરીને હજી એક વસ્તુ બાકી છે એક્સપ્લોર કરવાનું, એટલે કન્ટિન્યુ વિડીયોની અંદર તમે બન્યા રહેજો.
હુસૈન.
અહીંયા એક બીજી દરગાહ પણ છે. જુઓ, આ બલોચોના પીર કહેવામાં આવે છે. શું નામ છે?
શમસુદ્દીન બાબા.
શમશુદ્દીન બાબા. અને એમણે જીવતા જીવતા વસિયત કરેલી હતી આ બુઝુર્ગે કે ભાઈ જે કાંઈ મારી દફન વિધિ કે જે કાંઈ હોય,
હા. મારો ઇંકલાબ થાય એટલે બુઢણા મને દફન પાછળ એ જીવતા આવીને જ અહીંયા કહી ગયા હતા કે મને અહીંયા
બુઢણ આ જ જગ્યા ઉપર દફન કરજો. એટલે મિત્રો આવા બુઢડાની અંદર વલી સિફતો જે છે એ આજની તારીખમાં હયાત છે. અને બુઢણાના જે બલોચ પરિવારો છે તેને ખૂબ જ અકીદત અને મોહબ્બતથી ચાહે છે. અને આ એમના જે પીર જે કહેવાય એમણે હયાતીની અંદર અહીંયા એને કીધેલું હતું કે ભાઈ મને જ્યારે પણ મારો ઇંતકાલ થઈ જાય ત્યારે મને તમે અહીંયા જ દફનાવજો. આ જગ્યા છે એ પણ બતાવી હતી. આ બાજુમાં જ છે બુઢણશાહ પીરની જે દરગાહ છે, એની હુસેની ઘરાનું છે અને એની બાજુમાં જ આવેલી છે. અહીંયા એક ખાસ એક છે ને આ ખીજડાનું ઝાડ આવેલું છે, જે તમે જોવો છો, જે આ બુઢણશાહ પીર બાપુની દરગાહ મારી પાછળ તમે જોવો છો, આ દરગાહ છે. અને અહીંયા છે ને આખું ઝાડ આવેલું છે. અને આ ઝાડનું કહેવામાં આવે છે, મુન્ના ખાન શું કહે છે આપણા વડવાઓ?
અમારા વડવા 90-90 વર્ષો એ પાછા થયા તો પણ એમને આ સાંભળતું નથી કે આ કેદુનું છે એમ.
બરાબર છે. એટલે કે બહુ જૂનું અને ખૂબ જ પૌરાણિક આ ખીજડાનું ઝાડ છે. અને આ લોકો કહે છે અહીંના જે રહેવાસીઓ છે, મુન્ના ખાન ને બલોચ સમાજના લોકો, કે એના વડવાઓ એમ કહે છે કે ભાઈ અમને નથી ખબર કે આ ઝાડ છે એ કેટલા વર્ષ જૂનું છે. એટલે આવી ઐતિહાસિક વસ્તુઓ ઘણી છે. કેમ કે બલોચો અહીંયા આવ્યા, આ તમે અમારી ચેનલની અંદર સ્ટોરી પણ જોઈ શકશો કે બલોચ સમાજનું જે આગમન સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં ક્યારે થયું, કોની સાથે આવ્યા, કેવા કેવા વીરતાના પરાક્રમો કર્યા, એ તમે જઈને જોઈ શકો છો. આ ચેનલમાં અમે આખું ગામ છે એ અમે તમને બતાવ્યું અને ગામની અંદર જે ઐતિહાસિક વસ્તુઓ છે એ પણ બતાવી.
મિત્રો, આપણે આગળ જેવી રીતે બુઢણશાહ પીરની દરગાહ જોઈ, બરાબર છે?
હા, ઓઘડો.
બાજુમાં જે બુઢણ નદી આવેલી છે, આ ત્રણેય સંગમ કહેવાય છે કે આ ત્રણેય સંગમના સંગમ ઉપર જે કોમ વસવાટ કરે છે એ બલોચની કોમ છે, જે સાહસ, વીરતા, શૌર્ય માટે ખૂબ જ પ્રખ્યાત છે. અને જે તમે જોવો છો, બરાબર છે, કે આ જે તમે જોવો છો કે આ બુઢણ નદી, જુઓ, આ બુઢણ નદીનું જે સંગમ છે તમે જોવો છો. અને અહીંયા જે છે એ આખી જે બુઢણશાહ પીરની દરગાહ આવેલી છે. અને કહેવામાં આવે છે કે આ નદી, એ નદી બહુ જૂની હશે ને? અને હમણાં અમે વાત થતી હતી ઔપચારિક કે ભાઈ અહીંયા તમે જે જોવો છો ને સામે ઓલો પટ્ટો છે, એ પટ્ટાની ઉપર પાણી જતું હતું ને એક સમયમાં, એ પટ્ટાની ઉપર પાણી જતું હતું એક સમયની અંદર, બરાબર છે? પણ આ જે દરગાહ છે એ દરગાહની જે ઉપરની જે સેન છે ત્યાં નથી પાણી ચડી શક્યું, કેમ કે જ્યારે ચોમાસાની સિઝન હોય છે ત્યારે આ જે બુઢણ નદી છે એ બે કાંઠે વહેતી હોય છે ને એનું રૌદ્ર સ્વરૂપ જે છે એ ધારણ કરતી હોય છે, જે તમે જોવો છો, બરાબર છે? અત્યારે તો શાંત હોય છે, પણ જ્યારે ચોમાસાની સિઝન હોય છે ત્યારે તમે જોવો થોડું થોડું પાણી તે સામેથી જાય છે. પણ ખાસ કરીને જે આપણે વાત કરી કે કંઈક ને કંઈક બલોચ સમાજની હારે સંકળાયેલી આ જે ત્રણ વસ્તુઓ છે જે અમે તમને બતાવીએ છીએ કે ભાઈ બુઢણશાહ પીર, આ બુઢણ નદી, બુઢણા અને બ્લોચ, આ તમામ સંગમ જ્યારે પૂરું થાય છે ત્યારે એક કોમ જે છે એ અહીંયા વસવાટ કરે છે. અને વર્ષોથી જેને કહેવાય કે 300 350 વર્ષથી ભાવનગર સ્ટેટ ની સાથે જેને કહેવાય ને કે વફાદાર લોકો, જેનું કહેવાય ને કે એક વેણ માટે થઈને પોતાનું માથું આપી દે અને એક વેણ માટે થઈને બીજાનું માથું લઈ પણ શકે, એ આ લોકો. આજના સમયમાં આપણે જોઈએ છીએ કે લોકો છે એ પોતાની જબાન ઉપર કાયમ નથી રહેતા, પણ આવી આવી કોમ, આવા આવા લોકો જેને કહેવાય કે દુનિયામાં આવા સાહસિક લોકોથી ચોપડીઓ ભરીને પડી છે. ફૂલ મસ્ત મહેલ, બરાબર, ફૂલ મસ્ત મહેલ છે એ નામનું ઘર છે આખું. તમે જોશો કે આખું મસ્ત જે આખી હવેલી ટાઈપ છે. તમે જુઓ, આપણે જે બુઢણા જે આપણે વાત કરી ને ભાઈ કે ખૂબ જ ઐતિહાસિક ગામ છે, ત્યાં આપણે આવેલા છીએ. અને જે મસ્ત એકદમ જેને કહેવાય કે પોતાની રાજાશાહી ઢબ માટે જેને કહેવાય કે જાણીતું છે. જુઓ, તમને એવું લાગશે કે હું કંઈક એવી જગ્યાએ આવી ગયો. જુઓ, શાહી જે અંદાજો છે, જે બધું જબરજસ્ત છે. અને હવે હું તમને એક અંદર જે આપણી જે શાહી બેઠક આજના સમયની અંદર જે ખૂબ જ અઘરી હોય છે, જોવામાં નહીં આવે, હું તમને બતાવું છું. જે અહીંના જે ઘર છે, જે શોખીન લોકો જે પહેલાના છે એ હું તમને જુઓ, આ બેઠક તમે જોશો, આ પ્યોર ગુજરાતી બેઠક છે ને પહેલા જે રાજા અને રજવાડાના સમયની અંદર જે બેઠક હતી એ બધી આ જે બેઠક છે જે તમે જોવો છો. અને અહીંયા જે પરંપરાગત રીતે લોકો જે પોતાના જૂની જે હજી રૂઢિ છે, આજનો સમય જે 2025ની સાલ છે, જ્યારે આધુનિક યુગ છે, વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામનો છે, કંઈક ને કંઈક પોતાનો સમાજ છે, ધર્મ છે, કોઈ લોકોને બધા બાંધછોડ હોય છે, કોઈક માનતું હોય છે, કોઈક નથી માનતું, પણ આજે આ કોમ્યુનિટી છે, જે બલોચ કોમ્યુનિટી છે, જે પોતાની પરંપરાગત જે વિરાસતો છે એ કંઈક ને કંઈક સાચવીને બેઠી છે, એવું આ ગામ છે એ બુઢણા છે. જુઓ તમે અહીંયા એમના બુઝુર્ગોના બધા ફોટાય તમને બતાવશે. જુઓ છે રૂબાબ, બરાબર છે. આ જુઓ, બરાબર છે. આ લોકોના ચહેરા ઉપર જ એક પ્રકારનું જે કહેવાય ને રોપ, રોનક અને નૂર તમને જોવા મળશે. એટલે આવી રીતે કંઈક ને કંઈક તમે આવશો બુઢણાની અંદર તો હજી પણ તમને જે જૂની શૈલી છે એ તમને જોવા મળશે. એટલે આજ ખાસ કરીને અમારે આ વિડીયો બનાવવાનું કારણ જ એ હતું કે જે જૂની રૂઢિ છે, જૂની જે પરંપરાગત જે શૈલીઓ છે એ ક્યાંક ને ક્યાંક લુપ્ત થતી જાય છે, પણ આવી વસ્તુ આજે પણ લોકોમાં શોખ છે, આજે પણ જીવતી છે. અને જે લોકો શોખ જેને કહેવાય ને કે બહુ મોટી વસ્તુ છે, એ આજની તારીખમાં હજી જીવતી છે. એવું આ બુઢણાનું, સૌરાષ્ટ્ર કાઠિયાવાડનું જે બુઢણા ગામ છે એ આજે પણ પોતાની વીરતા સાહસ માટે પ્રખ્યાત છે અને ચોપડીમાં પણ આજે એ જીવતું છે. તો ખાસ કરીને વિડીયોમાં મજા આવી હોય તો તમારા દોસ્ત, સ્નેહીઓ, મિત્રોને મોકલી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.